Hello friend, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા હેલ્ધી ડિટોક્સ જ્યુસ બનાવીશ અને આ જ્યુસ શિયાળામાં તમે એક ગ્લાસ બનાવીને રોજ પીશો તો તમારી સ્કિન અને હેર બંનેમાં સરસ એવી ચમક આવશે અને શાઇનિંગ આવશે. આ હેલ્ધી જ્યુસ આપણી હેલ્થ માટે પણ ખૂબ જ એવો ગુણકારી છે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર જ્યુસ બનાવી ચોક્કસથી ટ્રાય કરજો અને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી તમે જોતા રહેજો. જ્યુસ બનાવવા માટે આપણે પહેલાં તો મિક્સર જાર લઈ લઈશું અને મિક્સર જાર થોડું મોટું લેવાનું અને એમાં હું અહીંયા ચાર આમળા લઈ લીધા હતા અને આ રીતે ઝીણા કટ કરી દીધા છે, એ એડ કરી દઈશું. એક નાનો હળદરનો ટુકડો લઈ લીધો છે, એ અંદર આપણે આ રીતે ઝીણા કટ કરી એડ કરી દેવાના. એક નાની એવી કાકડી લઈ લીધી છે, એ પણ આ રીતે કટ કરીને આપણે અંદર એડ કરી દેવાની. નાનું એવું એક ગાજર લઈ ઝીણા એવા ટુકડા કરી આ રીતે અંદર આપણે એડ કરી દઈશું. એક નાનું એવું મેં બીટ લઈ લીધું હતું, એને પણ આ રીતે ઝીણું સમારી રેડી રાખ્યું છે, એ પણ અંદર આપણે એડ કરી દઈશું. તો મેં અહીંયા અડધું સફરજન લઈ લીધું છે અને એની છાલ ઉતાર્યા વગર જ આ રીતે સમારી અને રેડી રાખ્યું છે, એ પણ આપણે અંદર એડ કરી દઈશું. અને મેં અહીંયા એક નાનું દાડમ લઈ લીધું હતું અને આ રીતે એના દાણા નીકાળી અને રેડી રાખ્યા છે, એ પણ આપણે અંદર એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવું કે બધા જ વેજીટેબલનો આપણે ધોઈ અને પછી જ ઉપયોગ કરવાનો. તો હવે અંદર આપણે પાણી એડ કરીશું. તો મેં અહીંયા બે ગ્લાસ ઠંડુ પાણી અંદર એડ કરી દીધું છે. બંધ કરી અને એકદમ જ્યુસ જેવું ઝીણું પીસી અને આપણે એને રેડી કરી દેવાનું. તો મેં આ રીતે પીસી અને રેડી કરી દીધું છે. તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો જ્યુસનો કલર પણ આવ્યો છે અને ઝીણું એવું પીસાઈ અને રેડી થઈ ગયું છે. તો હવે એક બાઉલ લઈ લઈશું અને જે જ્યુસ ગાળવાનું આ રીતેનું ગરણું આવે છે એ અંદર રાખી અને બધો જ જ્યુસ અંદર આપણે એડ કરી દઈશું. ચમચાની મદદથી આપણે ધીરે ધીરે આ રીતે હલાવીશું એટલે બધું જ જ્યુસ નીચે આવી જશે. તો શિયાળામાં બધા જ વેજીટેબલ અવેલેબલ હોય છે, એટલે તમે જ્યુસ બનાવીને રોજ એક ગ્લાસ પીશો તો આપણી સ્કિન પણ સરસ એવી ગ્લો કરશે અને હેર પણ ગ્રોથ માટે સરસ એવું આ જ્યુસ ઉત્તમ છે. આ રીતે ચમચાથી થોડું એવું પ્રેસ કરીશું એટલે બધું જ જ્યુસ નીચે ઉતરી જશે અને જે ઉપર વધારાનો કૂચાનો ભાગ રહેશે એ આપણે અલગ નીકાળી દઈશું.
તમને જોઈને એવું લાગશે કે જ્યુસ ભાવે એવું નથી, પરંતુ મને ખૂબ જ એવું ટેસ્ટી લાગ્યું. તો તમે પણ એકવાર ટ્રાય કરી અને ચોક્કસથી બનાવજો. તો આ જ્યુસ પીવાથી ડાયજેશન પણ સુધારે છે અને આપણી ઇમ્યુનિટી પણ વધારે છે. તો આ રીતે બધું જ જ્યુસ મેં નીકાળી રેડી કરી દીધું છે. તો સરસ એવું હેલ્ધી ડિટોક્સ જ્યુસ બનાવી મેં અહીંયા રેડી કરી દીધું છે. તો એમાં હું અહીંયા દોઢ ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દઈશ. લીંબુનો રસ એડ કરવાથી આપણું જ્યુસ વધારે ટેસ્ટી બને છે. તો મિક્સ કરી દઈશું અને પછી સર્વિંગ ગ્લાસમાં હું લઈ લઈશ. તો આ જ્યુસ જ્યારે પીવું હોય ત્યારે જ તમારે તાજું બનાવીને પીવાનું, એને કોઈ બનાવીને બોટલ ભરીને ફ્રીજમાં નથી રાખવાનું. આ રીતે બનાવીને રાખવાથી જ્યુસની ન્યુટ્રિશન વેલ્યુ ઘટી જાય છે, એટલે તાજું તાજું બનાવીને જ્યુસ આપણે પીવાનું. તો શિયાળામાં રોજ એક ગ્લાસ પીવાથી બોડી ડિટોક્સ માટે અને એનર્જી ભર્યો દિવસ પણ આપણો શરૂ થાય છે. એવું ટેસ્ટી મેં અહીંયા જ્યુસ બનાવી એની રેસીપી તમને શેર કરી છે. તો તમે પણ આ શિયાળામાં એકવાર મારી આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જો મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો સાથે નવી.